અને પેલા પેલા છોકરા તો એસી વાળી હાલમાં આમ છે પૈસા લઈ લઈ અને મજૂરી કરે આ મહેનત કરીને હું મરી જવું ઐડા કપા આ બધા કોણ ખવડાવ ખેડૂત ખવડાવ ખેડૂત તાની તમે બધા જીવો અને અમારા અમારા હું કરવાનું હોય આ બધું ખેડૂત ખેડૂત નો આ બધો ખેડૂત નો મરો મરો આ બધું અડા બેડા મજૂરી કરી મરે ને પેલા હેઠિયા ડબલ ભાવ કરી એક ચીલો એ છોકરા પછી શિવમેદ પરીન અને અમારા ખેડૂત મરી જાય મજૂરી કર્યા કર્યા માં જિંદગી મરી જાય પડશે ના અહીંયા નાલવો પડશે ભાવ

આપણ તો એ તો કઈ કરે ગુડ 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 કઈ સમજે ગેલો બસો આગળ મરી પાછ તમને પાસાલ પાસાલ હા તો ભાઈ આપ ભણેલો મોસ હોય ને તો વજન વધે આવી વાત હું એમ કે માંગુ છું સમજે વાત હા હા તો આપણે ભણેલો મળ કો આલ્બા બોલાવો તમાકો કો હ માં ભાઈ આરો બોલાવો બોલાવો એક જણા બોલાવો મો ભણેલા હા હા ઓ પાવરફુલ ભણેલો છે આ પાવરફુલ જ જોવે હા લાવી દઉં પણ કેજો

મારી વાત નોંધીઓ આપડો તમારા જેટલા ખેડૂતો છે ને બધા તમે ભણેલા નહીં પણ તમારા સુખા થોડું ઘણું ભણે છે ને બધા મેસેજ કરી દો કે આપડે નઈ ખાવાનું ભરાવું

હું તો કહું ને બધા બાર મહિના કસ્તી વેચે પણ ખાવા પૂરતો જ વાવો હા સાચી વાત છે તમારો નિકાર આવશે ભાઈ અને આપણે આ કરશું ને તો આપણો જમીન આશકો નો ફરક પડી જાય હા ફરક પડી જાય ગુરુબા અને બીજી પબ્લિક કે આવું જોણો કે ના સાચી વાત છે જાગૃતતા આવે તાણા આમ આમ ખબર પડી જાય આખી દુનિયાને ખબર પડી જાય વાત સમજે જો હું જાઉં આ તમે સૂટા આટલું કરો એટલે તમારા બધા દુનિયા ખેડૂતો છે ને

છે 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 જેથી કરીને પૂરતો ભાવ મળી રહે મહેનત કરે કરે રાત દિવસ મજૂરી પોણી તો એને થોડું પૈસા મળી રહી એટલા માટે જ આ વિડીયો છે બાકી કોઈના વિડીયો નથી જય માતાજી જય બાબા ધણી અને અમારી ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં હવે વિડીયો આવતા રે છે